અગત્યના સમાચાર મળી રહ્યા છે છોટાઉદેપુરમાંથી. છોટાઉદેપુર લોકસભાના સાંસદ જશુભાઈ રાઠવા સાંસદ બન્યા પછી પ્રથમ વખત જિલ્લા સંકલન સમિતિની મિટિંગમાં હાજરી આપી. છોટાઉદેપુર જિલ્લા સેવા સદન ખાતે જિલ્લા સંકલનની મિટિંગ યોજાઈ હતી, જેમાં લોકસભાના સાંસદ જશુભાઈ રાઠવા દ્વારા આ વિસ્તારના વિકાસ માટે અનેક પ્રશ્નોની રજૂઆત કરવામાં આવી હતી. સાંસદ જશુભાઈ રાઠવાએ જણાવ્યું હતું કે હું પ્રજાનો સેવક છું અને પ્રજાની સેવા માટે હંમેશા તત્પર છું.
આજે છોટાઉદેપુર જિલ્લા સેવા સદન કચેરી ખાતે આ વિસ્તારના લોકસભાના સભ્ય તરીકે લોકોએ જ્યારે મારા ઉપર વિશ્વાસ મૂકીને પ્રતિનિધિત્વ આપ્યું છે, ત્યારે લોકસભાના સભ્ય તરીકે હું પ્રથમ વખત જિલ્લા સંકલન બેઠકમાં ઉપસ્થિત રહ્યો.
Rehan Patel, GTV news, Chhota Udepur.